Number 1 news channel News18 Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. સમાચારની શરૂઆત કરીએ પ્રમુખનો તાજની સાથે. તો ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર, જિલ્લા પ્રમુખનું નામ જાહેર. ગાંધીનગર જિલ્લા પ્રમુખ તરીકે અનિલ પટેલ, પ્રદેશ મહામંત્રી રજની પટેલે કરી છે જાહેરાત. અમદાવાદ જિલ્લા પ્રમુખના નામ માટે બપોરે મળશે બેઠક. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે પ્રકારથી ગાંધીનગર જિલ્લા પ્રમુખ તરીકે અનિલ પટેલની પસંદગી કરવામાં આવી છે. તો બપોરે મહત્વપૂર્ણ બેઠક, ગાંધીનગર જિલ્લા પ્રમુખનું નામ હવે જાહેર થઈ ચૂક્યું છે. અનિલ પટેલનું નામ સામે આવ્યું છે. તો ભાજપ જિલ્લા પ્રમુખ પદે થઈ વરણી. સુરતમાં ભરત રાઠોડની પ્રમુખ પદે વરણી. ભાવનગરમાં કૃણાલ શાહની વરણી કરવામાં આવી છે, તો નવસારીમાં ભૂરાલાલ શાહની વરણી. મનપાના ડેપ્યુટી મેયર તરીકે રહી ચૂક્યા છે શાહ. મહેસાણામાં ગિરીશ રાજગોરની વરણી કરવામાં આવી છે. તો તમામ નામ સામે આવી ગયા છે, મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રમુખનો તાજ કોના શિરે? તો ભાજપ જિલ્લા પ્રમુખ પદે વરણી થઈ ચૂકી છે. તો ગૌતમ જોડાયા છે વધુ માહિતી માટે. ગૌતમ, જે પ્રકારથી તમામ જે પ્રમુખોની વરણી થઈ ચૂકી છે, શું અપડેટ છે? કયા બેસિસ પર પસંદગી તમામની કરવામાં આવી છે?
ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે અને સંગઠન પર્વની અંદર અનેક અટકળો ચાલતી હતી કે ક્યારે ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખોના નામ જે છે તે જાહેર કરે અને તે પ્રકારની અટકળોનો અંત આવ્યો છે. એટલે કે આજે ભારતીય જનતા પાર્ટીએ જે ક્લસ્ટર ઇન્ચાર્જની નિયુક્તિ કરી હતી તે તમામ વિવિધ ગ્રાઉન્ડમાં ગયા છે, વિવિધ જિલ્લામાં ગયા છે. ત્યાં સંકલન સમિતિની એક બેઠક યોજી હતી, સ્થાનિક લોકો સાથે બેઠક યોજી હતી અને ત્યારબાદ નામો જે છે તે જાહેર કરવામાં આવે છે. જેમાંથી કેટલાક નેતાઓને રિપીટ કરવામાં આવે છે, એટલે કે કેટલાક જિલ્લા પ્રમુખો જે હતા કે તેમની ટર્મ જે છે તે અધૂરી હતી, એટલે કે તેમના ત્રણ વર્ષ પૂરા નતા થયા તેવા તમામ લોકોને ફરી રિપીટ કરવામાં આવે છે. જેમાં ગાંધીનગરના જિલ્લા પ્રમુખનો સમાવેશ થઈ રહ્યો છે, એટલે કે ગાંધીનગર જિલ્લા પ્રમુખ તરીકે અનિલ પટેલને રિપીટ કરવામાં આવે છે. એ જ રીતે નવસારીની વાત કરીએ તો નવસારીની અંદર ભૂરાલાલ શાહ જે છે તેમને ફરી એકવાર રિપીટ કરવામાં આવ્યા છે. એ જ રીતે જો જોઈએ તો બનાસકાંઠામાં પણ કીર્તિસિંહજી વાઘેલા જે છે તેમને જે ચૂંટણી હાર્યા બાદ તેમને જિલ્લા પ્રમુખનો જે પદભાર જે છે તે સોંપવામાં આવ્યો હતો અને તેમને પણ ફરી એકવાર રિપીટ જે છે તે કરવામાં આવે છે. એ જ રીતે મહેસાણા જિલ્લાની વાત કરવામાં આવે તો મહેસાણા જિલ્લાની અંદર પણ ગિરીશ રાજગોર જે છે તેમને રિપીટ કરવામાં આવે છે. પરંતુ વાત કરીએ ભાવનગરની તો ભાવનગરની અંદર કુણાલ શાહ જે છે તેમને પ્રમુખ તરીકેની નિયુક્તિ કરવામાં આવી છે. ભાજપ જિલ્લા પ્રમુખ તરીકે જુનાગઢની વાત કરીએ તો ચંદુ મકવાણા જે છે તેમને નિયુક્તિ કરવામાં આવી છે. નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખની વરણી તરીકે નીલ રાવ જે છે તેમની વરણી કરવામાં આવી છે. સુરતની વાત કરીએ તો સુરતના પ્રમુખ તરીકે ભરત રાઠોડને પણ રિપીટ કરવામાં આવે છે. મહીસાગરની અંદર વાત કરીએ તો ભાજપના પ્રમુખ પદ તરીકે દશરથ બારિયાને રિપીટ કરવામાં આવે છે. આમ કેટલીક જગ્યાઓએ જે ટર્મ પૂરી નથી થઈ અને તેમને વચ્ચેથી જે જિલ્લા પ્રમુખ પદની જે કાર્યભાર સંભાળવામાં આવ્યો હતો તેમને રિપીટ કરવાની જે ફોર્મ્યુલા જે છે તે અપનાવવામાં આવી છે. તો ક્યાંક નવા જિલ્લા પ્રમુખો મળ્યા છે તે પ્રકારની બાબતો અત્યારે હાલ તો સામે આવી રહી છે.
જી બિલકુલ ગૌતમ, આભાર સમગ્ર માહિતી બદલ. તો બનાસકાંઠાથી પણ મહત્વપૂર્ણ સમાચાર, જિલ્લા ભાજપ પ્રમુખની વરણી. પ્રમુખ તરીકે કીર્તિસિંહ વાઘેલાની વરણી કરવામાં આવી છે. કીર્તિસિંહ વાઘેલાને બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ફરીથી કર્યા છે રિપીટ. પાલનપુરના ચડોતર પાસેના કમલમ કાર્યાલય ખાતે. તો બીજી તરફ અમરેલી જિલ્લા ભાજપને મળ્યા નવા પ્રમુખ. જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે અતુલ કાનાણીની નિમણૂક. પ્રદેશ ભાજપના ભરત બોગરા, રાજેશ ચુડાસમા, રાજેશ શુક્લા સહિતના નેતાઓ રહ્યા ઉપસ્થિત. અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરોનો જમાવડો. નવનિયુક્ત પ્રમુખને ફૂલહારથી વધાવ્યા. તો નવનિયુક્ત પ્રમુખ અતુલ કાનાણી અગાઉ જિલ્લા યુવા ભાજપના પ્રમુખ રહી ચૂક્યા છે. ધારી વિધાનસભા બેઠકના કાર્યકર એવા યુવાન નેતાની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે.
આજે અમરેલી જિલ્લામાં નવા પ્રમુખ તરીકે, નવનિયુક્ત પ્રમુખ તરીકે અતુલભાઈ કાનાણીની નિમણૂક કરવામાં આવી છે. મને વિશ્વાસ છે કે આવનારા સમયમાં સંગઠનની દ્રષ્ટિએ હંમેશા અમરેલી એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે.
આજે જ્યારે અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે એક નાના કાર્યકર્તા તરીકે મારી જે વરણી કરી છે તે બદલ હું ભારતીય જનતા પાર્ટી પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ, એવા જ સંગઠન મહામંત્રી રત્નાકર સાહેબ સહિત ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના શીર્ષ નેતૃત્વ, સમગ્ર ભારતીય જનતા પાર્ટીનું ટીમનો હું આભાર વ્યક્ત કરું છું.
તો જુનાગઢ જિલ્લા પ્રમુખ તરીકે ચંદુ મકવાણાની વરણી. ચંદુ જેઠાભાઈ મકવાણાની જિલ્લા પ્રમુખ તરીકે જાહેરાત થઈ છે. જિલ્લા પ્રમુખની વરણી જાહેર કરવા માટે પૂર્વ મોહન કુંડારિયા ઉપસ્થિત રહ્યા. જિલ્લા ભાજપના મહામંત્રી રહી ચૂક્યા છે ચંદુભાઈ મકવાણા. પૂર્વ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલની સતત 2 ટર્મ પૂર્ણ થતા નવા જિલ્લા પ્રમુખની કરાઈ છે નિમણૂક.
પાર્ટીમાં કોઈ કામ નાનું હોતું નથી. હંમેશા માટે પાર્ટીમાં વફાદારી અને પ્રમાણિકતાથી કામ કર્યું તેનું આ ફળ છે. પાર્ટીમાં એક અદના કાર્યકર તરીકે હું 1995થી કામ કરતો આવું છું અને તે જ રીતના પાર્ટીને મજબૂત કરવા માટે આવતા દિવસોમાં પણ બધા જ વડીલોનો અને કાર્યકર્તાઓને સાથે રાખી અને પાર્ટીને કામ કરશું.
તો આગળ મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. રીલ્સના ચક્કરમાં કેનાલમાં કાર.
તો 20 કલાક બાદ પણ કેનાલમાં યુવક લાપતા છે. ત્રણ યુવકો કાર સાથે કેનાલમાં ખાબક્યા હતા. અમદાવાદની ફતેવાડી વિસ્તારની આ સમગ્ર ઘટના. તો હજુ પણ એક યુવક લાપતા છે. અમદાવાદના ફતેવાડી વિસ્તારની આ સમગ્ર ઘટના સામે આવી છે, જેમાં રીલ્સના ચક્કરમાં કાર છે તે કેનાલમાં ખાબકી. તો કાર સાથે કેનાલમાં ત્રણ યુવકો ડૂબ્યાનો મામલો, દુર્ઘટના પહેલાનો પણ વિડીયો સામે આવી ચૂક્યો છે. મહત્વનું છે કે વિડીયોમાં કેટલાક યુવકો અને કાર નજરે પડી હતી. આ સમગ્ર ઘટના બાદ પરિવારમાં શોકનો માહોલ છે. તો દુર્ઘટના પહેલાનો પણ વિડીયો સામે આવી રહ્યો છે, જેમાં જોઈ શકાય છે કે કઈ રીતે કાર છે તે કેનાલમાં ખાબકી હતી અને તે બાદના હચમચાવતા દ્રશ્યો પણ સામે આવ્યો છે. આ પહેલાનો વિડીયો આપ જોઈ રહ્યા છો, સાંજના સમયે કઈ રીતે કાર છે તે કેનાલમાં ખાબકી હતી, જેમાં ત્રણ યુવકો સવાર હતા. ઋત્વિજ, જે વિડીયો દુર્ઘટના પહેલાનો પણ સામે આવ્યો અને અત્યારે પણ એક યુવક છે તેની કોઈ પણ ભાળ નથી મળી. શું અપડેટ છે સમગ્ર મામલે?
લુબના, હાલ હજી પણ એક જે યુવક છે તેની કોઈ ભાળ મળી આવી નથી. ફાયર બ્રિગેડ દ્વારા તેની શોધખોળ હજી પણ શરૂ છે. અન્ય જે બે યુવકો હતા તેઓની ભાળ મળી આવી છે. તેમના મૃતદેહ છે તે પણ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા છે. ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. એક વિડીયો પણ સામે આવ્યો છે કે જે આ બનાવ બન્યો હતો તે પહેલાનો વિડીયો છે કે જ્યાં સ્કોર્પિયો પાર્ક કરીને આ જે યુવકો છે તે કેનાલ ઉપર ઊભા છે. લગભગ 7 થી 8 યુવકો છે તે ત્યાં ઊભા હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે જ્યારે બનાવ બન્યો હતો ત્યારે 4 યુવકો ત્યાં હાજર હતા. અન્ય યુવકો ક્યાં હતા તે પણ એક તપાસનો વિષય છે. જે 3 યુવકો હતા તે સ્કોર્પિયો સાથે કેનાલની અંદર ખાબક્યા હતા, જેઓની શોધખોળ છેલ્લા લગભગ 15 કલાકથી કરવામાં આવી રહી હતી. અંતે જે પાણીનો પ્રવાહ છે તે બંધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે પાણીનો પ્રવાહ છે થોડો ધીમો પડ્યો હતો અને તેમાંથી બે યુવકો છે તેઓની ભાળ મળી હતી, જ્યારે અન્ય હજી પણ એક યુવક છે તેની શોધખોળ ફાયર બ્રિગેડ કરી રહી છે. જી
ઋત્વિજ, કારને લઈને અસમંજસ હતી, કાર કોની હતી તેની કોઈ માહિતી સામે આવી છે ખરી?
લુબના, જે કાર હતી તે કાર આ મિત્રો છે, જે ત્રણેય યુવકો હતા તે પોતાના મિત્રને નામેથી લાવ્યા હતા, ભાડેથી લાવ્યા હતા. એટલે જે કારના માલિક હતા, જે કેબ સર્વિસ વાળા હતા, જે કાર ભાડે આપતા હતા, તેમણે પણ જણાવ્યું હતું કે જે એક મિત્ર છે તેમનો તે કાર લઈ ગયો હતો. તેના મિત્રો દ્વારા આ જે તેના મિત્રો હતા તેઓને કાર આપવામાં આવી હતી. આ જે યુવકો 3 હતા તે પોતાના મિત્ર પાસેથી લાવ્યા હતા. એટલે માત્ર રીલ્સ બનાવવા માટે આ કાર ભાડેથી લાવ્યા હોવાનું હાલમાં જાણવા મળી રહ્યું છે.
જી બિલકુલ ઋત્વિજ, આભાર સમગ્ર માહિતી બદલ. તો અમદાવાદની ફતેવાડી કેનાલમાં ત્રણ યુવકના ડૂબવાનો મામલો, કોંગ્રેસ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનું નિવેદન. યુવાનોમાં રીલ્સની ઘેલછા ભારે પડી. ફતેવાડી કેનાલ મુદ્દે અમે અનેકવાર રજૂઆત કરી છે, કેનાલને કવર કરવામાં આવે તેવી માંગ. યુવાનોને જોખમી સ્ટન્ટ ન કરવા પણ કરી અપીલ.
આજે યુવાનોના અંદર જે પ્રમાણે રીલ્સ બનાવવાની એક મોટી ઘેલછા છે, જે પ્રમાણે જાનનું જોખમ લઈને જે પ્રમાણે રીલ્સ બનાવે છે, એમાં આવી ઘટનાઓ બનતી હોય છે. ગઈકાલની ઘટનાના અંદર 3 યુવાનો જે કેનાલના અંદર સ્કોર્પિયો પડી જવાના કારણે ડૂબી ગયા છે અને અત્યાર સુધી તેમની ડેડ બોડી પણ હું સમજુ છું કે મળી નથી. આ કેનાલને અવારનવાર મારી સંકલન સમિતિની કલેક્ટરની મિટિંગના અંદર પણ મેં રજૂઆત કરી છે કે જે પ્રમાણે એને કવર કરવામાં આવે, જે બીજી જગ્યાએ જે તમે કવર કરી છે એ પ્રમાણે ફતેવાડી કેનાલને પણ કવર કરવામાં આવે, પરંતુ સિંચાઈ વિભાગ, નર્મદા વિભાગ, અલગ અલગ વિભાગો તરફથી આ એકબીજા પર ઢોળવામાં આવતું હતું અને આ ઘટનાઓ બને છે ત્યારે તંત્ર સફાળું જાગતું હોય છે.
તો અમદાવાદના ફતેવાડીમાં સ્કોર્પિયો કાર સાથે ત્રણ યુવકો કેનાલમાં ખાબક્યા, જેમાં વહેલી સવારે બે યુવકોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે એક હજુ લાપતા છે. સમગ્ર ઘટનાને લઈને એલિસબ્રિજના ધારાસભ્ય અમિત શાહ ઘટના સ્થળે પહોંચ્યા, જે દરમિયાન જણાવ્યું હતું કે આ જમીન એએમસી અને કલેક્ટર વચ્ચેની છે. આ જમીનનો રોડ પહોળો કરીને પ્રોટેક્શન મુકાય તેવી કામગીરી કરીશું. યુવાનોએ જીવના જોખમે રીલ્સ ન બનાવવી જોઈએ.
ગઈકાલે રાત્રે 6:45ની આસપાસ સમાચાર મને મળ્યા કે એક સ્કોર્પિયો ગાડી કેનાલમાં ઉતરી ગઈ છે અને વાસણા ડેમના એન્જિનિયરને ફોન કરીને તાકીદે પાણીનું વહેણ બંધ કરાયું હતું અને ફાયર બ્રિગેડને પણ જાણ કરી હતી. હું વિધાનસભામાં તો એટલે મારા કાઉન્સિલર મેહુલભાઈ શાહને અહીંયા મેં સ્થળ ઉપર મોકલ્યા હતા અને 2:45 સુધી રાત્રે અહીંયા રહ્યા હતા અને સવારે 6:30થી આવી ગયા છે. તો આ વિસ્તારની જમીન કલેક્ટર અને કોર્પોરેશનની વચ્ચે લડતી હોય છે, પણ છતાં રોડ પહોળો કરીને બે બાજુ કંઈ પ્રોટેક્શન મુકાય એવું અમે 100% રજૂઆત કરીશું.
તો સુરતના ઓલપાડમાં ચેન સ્નેચર બેફામ મહિલાના ગળામાંથી અછોડો તોડીને ફરાર. બાઇક સવાર ત્રણ લૂંટારૂ સીસીટીવીમાં કેદ થયા છે. ઓલપાડના સાયણ ગામથી સોનાનો અછોડો તોડી ગોઠાણ ગામ તરફ ફરાર થયા હતા સ્નેચરો. અન્ય સમાચાર ભાવનગરથી. ભાવનગર શહેરના ચિત્રા એસબીઆઈ બેંક બહાર 75 લાખ રૂપિયાની લૂંટનો મામલો સામે આવ્યો. ગત મોડી રાત્રિના બોર તળાવ પોલીસ મથકમાં નોંધાઈ છે પોલીસ ફરિયાદ. માર્કેટિંગ યાર્ડના વેપારી યાકુબ અલી રાજાણીએ બોર તળાવ પોલીસ સ્ટેશનમાં નોંધાવી લૂંટની ફરિયાદ. કોઈ અજાણ્યા ત્રણ ઇસમોએ છરીની અણીએ રૂપિયા 75 લાખની કરી લૂંટ. લૂંટારૂ ટુ વ્હીલર લઈને આવી રોકડ રૂપિયા 75 લાખની લૂંટ ચલાવીને ફરાર થયા. જોકે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
તો પીએમ મોદી ફરી 2 દિવસ ગુજરાત પ્રવાસે આવશે. આવતીકાલે સુરતની મુલાકાતે પીએમ મોદી બપોરે 1:30 કલાકે સુરત એરપોર્ટ પર આગમન કરશે. ગરીબ કલ્યાણ અન્ન યોજના કાર્યક્રમમાં આપશે હાજરી. 8 માર્ચે નવસારીમાં કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. તો બપોરે 12 વાગે દિલ્હીથી પ્રસ્થાન, બપોરે 1:30 કલાકે સુરત એરપોર્ટ પર આગમન. તેમના સમગ્ર કાર્યક્રમની જો વાત કરીએ તો 1:45 કલાકે એરપોર્ટથી સિલવાસા જશે. હેલિકોપ્ટર મારફતે સિલવાસા જશે. તો સિલવાસાથી સાંજે 4 વાગે પર્વત પાટિયા જશે. 4:15 કલાકે પર્વત પાટિયાથી રોડ શો. સાંજે 5 કલાકે લિંબાયતમાં સભા સ્થળે પહોંચશે. લિંબાયતમાં એનએફએસએ કાર્ડ ધારકોને કીટનું વિતરણ કરવામાં આવશે. બનાસકાંઠામાં વધુ એકવાર હડકાયા શ્વાનનો આતંક જોવા મળ્યો છે. ધાનેરાના આલવાડા ગામમાં 8થી 10 લોકોને શ્વાને ભર્યા બચકા. શ્વાન દ્વારા પશુ અને લોકો પર હુમલો કરવામાં આવ્યો. શ્વાનના હુમલાથી લોકો ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્ત બનેલા લોકોને સારવાર અર્થે ખસેડાયા. રખડતા શ્વાનના હુમલાથી ગામમાં ભયનો માહોલ સર્જાયો છે. તો હોળીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. હોલિકા દહન માટે લાકડાનો ઉપયોગ કરાતો હોય છે, જેમાં વૃક્ષો કાપી નાખવામાં આવે છે, જેથી પર્યાવરણને નુકસાન પહોંચે છે. આ નુકસાન ટાળવા ગાયના છાણમાંથી હોળી માટે ગૌમય કાસ્ટ બાયોસ્ટિકનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. કેટલાક સમયથી પીપોદરા ખાતે આવેલી ગૌ ક્રાંતિ સેવા ટ્રસ્ટ દ્વારા ગૌમય કાસ્તનમાંથી બાયોસ્ટિક બનાવી પર્યાવરણને બચાવવાના સંદેશ સાથે વૈદિક રીતે હોલિકા દહન કરવામાં આવે છે. સંસ્થા દ્વારા 100 ટન જેટલી સ્ટીકો બનાવવામાં આવી છે. ગૌમાતાના છાણને સળગાવવામાં આવે તો તેમાંથી ઓક્સિજન ઉત્પન્ન થાય છે અને વાતાવરણને વૈદિક કરે છે. આ સંસ્થા છેલ્લા 7 વર્ષથી કાર્યરત છે.
હજુ આપણા આ દેશમાં અને આપણી આ ધરતી પર આવી વાત અને વિચાર થઈ રહ્યા છે કે આ ગાયોના ગોબરમાંથી એનો નિકાલ કરવાને બદલે એ સ્ટીક ઉપયોગ કરીને આ વાતાવરણને શુદ્ધ કરવાનો જે એ લોકો વિચાર કરી રહ્યા છે. અને હોળી એવો તહેવાર છે કે જ્યાં લાકડા કાપીને હોળી મનાવવામાં આવે છે, તો એના જગ્યાએ લાકડા કાપવાના બદલે આ સ્ટીકનો ઉપયોગ કરવામાં આવે તો એક બાજુ ગાય માતાઓ આત્મનિર્ભર પણ બની શકે છે અને એક બાજુ આપણો આ દેશ છે અને આપણું આ વાતાવરણ છે શુદ્ધ પણ બની શકે છે.
અન્ય ગ્રાહકોને અને ભારતની સમગ્ર જનતા અને ગુજરાતની તમામ જનતાઓને, ગુજરાતમાં 50,000 કરતાં પણ જ્યારે જાજી હોળી થવાની હોય ત્યારે મારો વિચાર એક જ છે કે ભાઈ 50,000 વૃક્ષો તો આપણે એમણે બચાવી શકશું અને વિચારને વધારે આગળ લઈ જાઓ, કારણ કે વાતાવરણ અને પ્રદૂષણને આપણે આજે વધતા જતા પ્રદૂષણ અને કપાતા વૃક્ષોને બચાવી શકશું અને ઘર ઘર સુધી વિચાર પહોંચવો જોઈએ. અને મારી એક જ અપીલ છે, હર ઘર આ વૈદિક હોળીનો કોન્સેપ્ટ અને વૈદિક હોળીનો વિચાર અને ઘર ઘર અને ગામો ગામ આ હોળી વૈદિક હોળી થવી જોઈએ.
ગાયના ગોબર અને ગૌમૂત્રનો કંઈક બેસ્ટ ઉપયોગ થઈ શકે એના માટે અમે વિચારતા હતા અને છેલ્લા આ અમારું 7મું વર્ષ છે કે અમે હોળીના તહેવાર નજીક આવે ત્યારે અમે ગાયના છાણમાંથી ગોબર સ્ટીક બનાવીએ છીએ અને હોલિકા દહન માટે અમે બધી જગ્યાએ પ્રોવાઈડ કરીએ છીએ.